આપ જોઈ રહ્યા છો Spark Today News. Sun Pharma Bhayli બ્રિજનું કામ અટકાવી અને રદ કરવાની વિનંતી સાથે જ રજૂઆત કરવામાં આવી છે. શ્રી અરવિંદ સિંધા દ્વારા જ આ એક અરજી આપવામાં આવી, એટલે કે આવેદન આપવામાં આવ્યું છે. તેઓ કહી રહ્યા છે કે સનફાર્મા રોડ ભાયલી તરફ જવાનો જે આ પાણીની કેનાલ હોય ત્યાં પાર કરવા જ આશરે સિત્તેર કરોડનો બ્રિજ પ્રોજેક્ટ જાહેર કરવામાં આવ્યો છે. ગઈકાલથી કામ ચાલુ પણ કરવામાં આવ્યું છે. તે તદ્દન ગેરવ્યાજબી અને ગેરવહીવટી છે. કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારનો ઉત્તમ નમૂનો છે. આ જે બ્રિજ જે છે તેનું જે કામ છે તે અટકાવી અને રદ કરવા માટે જ તેઓએ એક અરજી સ્વરૂપે એક રજૂઆત કરી છે.
હા, એક આ Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનનો જે એક ગેરવહીવટ કે પછી ભ્રષ્ટાચાર ગણો, ગેરવહીવટ ગણો કે ગેરબુદ્ધિ, એનો ઉત્કૃષ્ટ નમૂનો અહીંયા તૈયાર થવા જઈ રહ્યો છે કે નહેર Gujarat માં કોઈ આખા Gujarat માં નર્મદા નહેર હોય કે નાની નહેર હોય, કોઈ પણ હોય, ત્યાં કોઈ જગ્યાએ ઓવરબ્રિજ નથી બન્યા. ને નદી અને નહેર પર ફક્ત સાયફન બ્રિજ જ બને. સિત્તેર કરોડના ખર્ચે ઓવરબ્રિજ બનાવી રહ્યા છે. હવે તમે એક બાજુ જુઓ, ગોત્રી સેવાસી રોડ પણ મેઇન સ્ટેટ હાઈવે જેવો છે, ત્યાં સાયફન બ્રિજ ટાઈપ કર્યું છે અને રોડ પસાર કર્યો છે. વાસણા ભાયલી એ રીતના સાયફન બ્રિજ પસાર કર્યો છે અને main state highway expressway Mumbai corridor Mumbai Delhi એ એક્સપ્રેસવેને જોડતો અટલાદરા પાદરામાં પણ તમે જોયું હશે સાયફન બ્રિજથી પસાર કર્યું. તો આ એક ભાયલી સન ફાર્મા રોડ, ભાયલી રોડ, જ્યાં પાંચસો વ્હીકલની પણ અવર જવર નથી, એવી સુમસામ જગ્યાએ સિત્તેર કરોડના ખર્ચે આ રોડ પસાર કરી અને કામ ચાલુ કરવામાં આવ્યું છે. આ વસ્તુ અમે મહિના અગાઉ પણ રજૂઆત કરી હતી કોર્પોરેશનને કે આ ન થવું જોઈએ, કારણ કે સાયફન બ્રિજ વધુમાં વધુ બેથી પાંચ કરોડમાં તૈયાર થાય. આજે તમે આખા બરોડામાં જાઓ, સમાથી લઈને બધે જ, માંજલપુરથી લઈને વિશ્વામિત્રી નદી પર પણ સાયફન બ્રિજો થયેલા છે. પાંચ કરોડની જગ્યાએ સિત્તેર કરોડ, એટલે જુઓ કે કેટલો મોટો ભ્રષ્ટાચાર થવા જઈ રહ્યો છે. એટલે આ તાત્કાલિક ધોરણે રદ થવો જોઈએ. મુખ્યમંત્રીશ્રીને પણ સોમવારે રજૂઆત કરીશું અને નહીં થાય તો અમે હાઈકોર્ટ મારફતે આ રદ કરાવીશું. એ ચોક્કસપણે અમે પ્રજાનો વિરોધ નથી કરતા, પરંતુ અહીંથી સાયફન બ્રિજ બનાવીને ભાયલી જઈ શકાય એવી વ્યવસ્થા કરો.